દેવ ડેમમાંથી સાઠ હજાર ક્યુસેક છોડાયું પાણી. દેવ ડેમમાંથી પાણી છોડાતા ઢાઢર નદીની સપાટીમાં વધારો. પાણી છોડાતા ડભોઈ તાલુકાના સાત ઉપરાંત ગામોને કરાયા એલર્ટ. નારણપુરા, બબોજ, દંગીવાડા, વીરપુર, પરાગપુરા, મગનપુરા અને કરાલીપુરા સહિતના ગામોનો સમાવેશ. દર વર્ષે આ પરિસ્થિતિ થઈ જાય છે. સરકાર અમારું સાંભળે અને કેનાલોમાં જાડી ઝાપડા સાફ કરાવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી, તેનો ભોગ અમને બનવો પડે છે. ખેતરો પણ જળબંબાકાર થઈ ગયા છે. મોટા પાયે નુકસાન જોવા મળી રહ્યું છે. જ્યારે ગોજાલી અને નારાયણપુરા ગામ બન્યું સંપર્ક વિહોણું. ડભોઈથી વાઘોડિયા જવાનો માર્ગ કરાયો બંધ. ઢાઢર નદીના પાણી ફરી વળતા મુખ્ય રસ્તો થયો બંધ. Fazal Raza Khatri, Karjan Sandesh news, Dabhoi.
Okay. હાલ ઉપરવાસમાં વરસાદ પડવાથી, અહીં સ્થાનિક વરસાદ પડવાથી અને દેવ ડેમનું પાણી પચાસથી સાઠ હજાર ક્યુસેક પાણી છોડવાથી જે અમારા ત્યાં ઢાઢર નદીમાં અને પાણીનો જે ઓટ વાગીને અમારા ગામો નજીક આવી ગયું છે પાણી, અને એના આજુબાજુમાં અમારા ગામ તરફ જવાના રસ્તાઓ બધા બ્લોકેજ થઈ ગયા છે. એ આજુબાજુના સાત ગામો અમારાથી સંપર્ક વિહોણા થઈ ગયા છે.
કયા કયા ગામ છે?
નારાયણપુરા, વીરપુરા, બંબોજ, કરાલીપુરા, સુવારજા, એમ એમ થઈને બધા ગામો અમારે સંપર્ક વિહોણા થઈ ગયા. હે, અને રોજિંદા જીવનમાં અમને જે ઢોરોને પશુપાલનનો પણ વ્યવસાય બધો ઠપ થઈ ગયો છે, કારણ કે ખેતરોમાં ઘાસચારો લેવા જવાતું નથી અને દૂધ પણ બીજી એક જગ્યાથી બી ડેરી સુધી પહોંચાડાતું નથી. એ માટે અમને ઘણી હાલાકી ભોગવવી પડે છે. એ હાલાકી નિમિત્તે અમે મીડિયા થકી અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અમારી જે આ ઢાઢર નદી છે એ બહુ જ વેલા પાંદડાથી ભરેલી છે, એને સાફસૂફ ઉનાળા ધોરણે સાફસૂફ કરાય તો આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન હલ થાય. એ એ માધ્યમથી, મીડિયાના માધ્યમથી અમે આ સરકારને સંદેશો પહોંચાડવા માગીએ છીએ.